તવરા મંગલમઠ ખાતે ચાલી રહેલી રામકથાના આજે ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ.
તવરા પવિત્ર સલીલામાં નર્મદા નદીના કિનારે મંગલમઠ ખાતે પરમ પૂજ્ય શ્રી મંગલદાસ સાહેબના સાનિધ્યમાં ચાલી રહેલી રામકથાના આજે ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ. રામકથા દ્વારા આપને માર્ગદર્શન મળે છે, જેથી રામકથાનું શ્રવણ કરવું ખૂબ જ જરૂરી છે. કથાવાચક પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચનાબેન. હાલ મોબાઈલના યુગમાં આપણા બાળકોને આપણા ગ્રંથોનું માર્ગદર્શન હોવું ખૂબ જરૂરી છે. આપણા ગામ કે આપણી આસપાસના રામકથા, ભગવત કથા હોય ત્યાં આજના યુવા પેઢી, યુવા દીકરા દીકરીઓને આ કથામાં અવશ્ય બેસવું જોઈએ અને આ ગ્રંથોથી માર્ગદર્શન લેવું જોઈએ. રામકથા એ પ્રશ્નોનો પ્રતિતાર છે, એટલે આપણા જીવનમાં દરેક સમસ્યાનો પ્રશ્ન રામકથા, ભાગવત કથા જેવી કથા શ્રવણ કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો ઉકેલ આવશે. તેથી આપણે કથા શ્રવણ કરો. આપણે આપણા જીવનમાં જો કોઈ પણ સાધુ સંતોને કદાચ કંઈ આપી ના શક્યા હોય તો સાધુ સંતોનું અનાદર કે તેમનું અપમાન પણ ના થાય તેનું આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ. પ્રેમભાવથી જો કથા સાંભળીએ છીએ તો આપને ભગવાનના દર્શન થાય છે. પરમ પૂજ્ય સાધ્વી ત્રિલોચનાબેન. જો આપ કે આપની આસપાસ કોઈ પણ વિસ્તારમાં સત્કાર્ય થતા હોય, જેમ કે રામકથા, ભગવત કથા, કૃષ્ણકથા આવા સુંદર કાર્ય થતા હોય ત્યાં આપણે આમંત્રણ વિના જ પહોંચી જવાનું હોય છે. જો સત્કાર્યમાં સદભાવના ના હોય તો તે સત્કાર્ય સફળ નહીં થાય. ભગવાનની પાસે રહેવું અને એનું નામ ઉપવાસ. આપણે આપણા હાથની રેખાઓને કોઈને બતાવવી જરૂરી નથી. જો આપણે સારું કામ કરીએ તો આપણી રેખા સારું કામ કરશે અને જો આપણે ખરાબ કામ કરીશું તો આપણી હાથની રેખાઓ ખરાબ કામ કરશે. જ્યાં પ્રેમ હોય ત્યાં ભગવાન અવશ્ય હાજર હોય છે. આજે કથાના ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. તે સમય દરમિયાન સમગ્ર કથા મંડપ રામમય બની ગયો હતો.